MLA અરવિંદ લાડાણી અધિકારીઓ પર લાલઘૂમ થયા છે. લોકોના પ્રશ્નો સાંભળવા માટે MLA જમીન પર બેઠા છે, રોડ પર દરબાર ભર્યો છે. અધિકારીઓને બોલા બોલ્યા છે અપશબ્દો, અધિકારીઓ પર લગાવ્યા MLA ગંભીર આક્ષેપો. ભંગાર અંગે અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ, ગટરોની સફાઈ અને ગાંડા બાવળો દૂર કરવાની સૂચના આપવામાં આવી છે. પ્રી મોન્સૂનની કામગીરી શરૂ થતા અનેક વિસ્તારોમાં સફાઈ જે છે તે નથી કરવામાં આવી. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. MLA અરવિંદ લાડાણી અધિકારીઓ પર ગુસ્સે થયા છે, લાલઘૂમ થયા છે. લોકોના પ્રશ્નો સાંભળવા માટે MLA જમીન પર બેઠા છે, રોડ પર દરબાર ભરાયો છે. અધિકારીઓને અધિકારીને બોલ્યા અપશબ્દો, અધિકારીઓ પર લગાવ્યા MLA ગંભીર આક્ષેપ. ભંગાર અંગે અધિકારીઓ પર ભ્રષ્ટાચારનો આક્ષેપ, ગટરોની સફાઈ અને ગાંડા બાવળો દૂર કરવાની સૂચના આપવામાં આવી છે. પ્રી મોન્સૂનની કામગીરી શરૂ થતા અનેક વિસ્તારોમાં સફાઈ નથી થઈ.